તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિર દ્વારા પૂર અસરગ્રસ્ત પરિવાર માટે બે હજાર ફૂટ પેકેટ તૈયાર કરી તંત્રને મોકલ્યા. છેલ્લા કેટલાય દિવસથી રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો, પરિણામે અનેક શહેર ગામોમાં વરસાદના વ્યાપક પાણી ભરાઈ જવાની સાથે નદીઓના પાણી છોડાતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવી પરિસ્થિતિમાં લોકોનું ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ હોય છે. સેવાભાવી સંસ્થાઓ તંત્રની સાથે રહી મદદ પહોંચાડી રહ્યા છે. વડોદરા શહેર સહિત જિલ્લાના ડભોઈ તાલુકાનામાં પણ દેવ અને ઢાઢર નદીના ધસમસતા પાણીના પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે પૂર અસરગ્રસ્તોને મદદરૂપ થવા માટે કરનાળીના પ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી કરનાળી મંદિર દ્વારા પૂર અસરગ્રસ્ત પરિવાર માટે બુંદી, ગાંઠિયા અને ફૂલવડીના બે હજાર ફૂડ પેકેટ તૈયાર કરી ડભોઈ ખાતે તાલુકા સેવા સદનમાં પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારને વિતરણ માટે પહોંચતા કરી સાચી માનવતાનું પ્રમાણ પૂરું પાડ્યું છે.